આજે હું તમારી સાથે કોઈ રેસીપી નહીં, પણ લસણને કેવી રીતે સ્ટોર કરવું કે જે 4થી 5 વર્ષ સુધી તમે લસણને રાખશો ને તો લસણ ખરાબ નહીં થાય, તેની રીત હું તમારી સાથે આજે શેર કરવાની છે. કે લસણને તમારે કેવી રીતે સ્ટોર કરવું, ક્યારે સ્ટોર કરવું અને લસણ કેવું લેવું, જેથી તમારું લસણ ક્યારેય ખરાબ નહીં થાય. તો વિડીયોના એન્ડ સુધી ફ્રેન્ડ્સ બનેલા રહેજો. વિડીયો પસંદ આવે તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરજો. એપ્રિલ અને માર્ચ મહિનામાં નવા લસણની આવક ચાલુ થઈ જાય છે અને વેપારીઓ ખૂબ લસણ વેચે છે અને લસણ પણ સસ્તું મળે છે. તો સસ્તા લસણને તમે આખું વર્ષ માટે સ્ટોર કરી દેજો. પણ તમારે આખું વર્ષ માટે લસણ સ્ટોર કરવું હોય ને તો તમારે એપ્રિલ મે મહિનામાં જ આ લસણ સ્ટોર કરવા માટે ખરીદવાનું છે. ત્યારે બેસ્ટ લસણ હોય છે, જેને તમે આખું વર્ષ માટે સ્ટોર કરશો ને તો ક્યારેય પણ લસણ ખરાબ નહીં થાય. અને જ્યારે પણ તમે લસણની ખરીદી કરી લો ને પછી 1થી 2 દિવસ માટે આ રીતે ખુલ્લી હવામાં છોડી દેવાનું, તડકામાં નહીં રાખવાનું, ખુલ્લી હવામાં છોડી દેવાનું છે, જેથી લસણ છે તે સરસ સુકાઈ જાય અને લસણની અંદર જરા પણ ભેજનું પ્રમાણ હોય તે બધું ઉડી જાય. તડકામાં નહીં રાખવાનું, નોર્મલ હવા આવતી હોય, તડકો ન આવતો હોય તેવી જગ્યાએ જ રાખવાનું, એટલે તેને સરસ હવા લાગી જાય. હવે શું કરવાનું છે, આ રીતે દાંડીનો ભાગ હોય ને લસણની પાછળનો તે આપણે હટાવી દેશું અને ઉપર પણ જો વધારાની મૂછું હોય લસણની ઉપર તે પણ આપણે હટાવી દેવાની છે અને લસણને આપણે સરસ ચોખ્ખું કરી લેવાનું છે. ઉપરનો રેસાવાળો ભાગ અને નીચેનો દાંડીવાળા ભાગથી જમ્સ ભેગા થાય છે લસણની અંદર, તેને લીધે આપણું લસણ ખરાબ થઈ જાય છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે આ રીતથી લસણ સ્ટોર કરશો ને એટલે ક્યારેય તમારું લસણ ખરાબ નથી થવાનું. આજે હું તમારી સાથે ટ્રેડિશનલ રીત શેર કરવાની છું, જે આપણા વડીલો આપણા દાદીનાની જે રીતથી સ્ટોર કરતા હતા તે રીત હું તમારી સાથે શેર કરું છું. મારા દાદીમાં આ રીતથી લસણને સ્ટોર કરતા હતા, જેથી આખું વર્ષ માટે આવું ને આવું ફ્રેશ લસણ રહેતું હતું. તો તેના માટે આપણે અહીંયા માટી લીધી છે. માટી ખેતરની ફ્રેશ હોય ને એવી જ માટીનો ઉપયોગ કરવો, જેથી લસણ ખરાબ ન થાય. અને માટી ઉપર આપણે પાણી ઉમેરીને 5 મિનિટ માટે રહેવા દેશું. 5 મિનિટ પછી તમે જોશો ને એટલે માટી છે તે સરસ પોચી થઈ જશે. આ રીતે આપણે માટીને સરસ પાણી ઉમેરતા જઈને સરસ તેની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. અહીંયા આપણે લસણને એ રીતે ચોખ્ખું કરી લીધું છે ને ફ્રેન્ડ્સ, આ રીતથી જો તમે લસણ ચોખ્ખું કરી લેશો ને એટલે ક્યારેય ખરાબ નહીં થાય અને લસણમાં ફૂગ પણ નહીં આવે. આપણે ઘણી વખત એવું કરીએ ને કે જ્યાં ગરમ હવા આવતી હોય ને ત્યાં લસણ રાખી દઈએ. ગરમીમાં લસણ રાખશો ને તો તમારું લસણ ખરાબ થવાની શક્યતા વધુ રહે છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે લસણને હંમેશા તમારે ઠંડકવાળી જગ્યાએ જ રાખવાનું છે કે જ્યાં વધુ ગરમી ન આવતી હોય. તો આ રીતની આપણે સ્મૂધ પેસ્ટ તૈયાર કરી લેવાની છે, તમે જોઈ શકો છો. હવે શું કરવાનું છે, લસણ લેવાનું છે અને લસણના ગાંઠિયાને આપણે આ રીતે માટીમાં ડીપ કરી દેવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે માટીથી સરસ તેને કોટ કરી લેવાનું છે. માટીથી લસણને કોટ કરીને રાખશો ને ફ્રેન્ડ્સ એટલે આ લસણ ક્યારેય ખરાબ નહીં થાય, તેની અંદર બહારની હવા લાગશે જ નહીં અને લસણ એવું ને એવું જેવું હતું એવું ને એવું રહેશે.
તમારે જેટલું લસણ સ્ટોર કરવાનું હોય ને તે મુજબ તમારે માટી લેવાની અને આ રીતે લસણને સરસ માટી સાથે કોટ કરીને ગોઠવી દેવાનું, પણ તડકામાં નથી સૂકવવાનું, તે વાતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. ઠંડી જગ્યા હોય જ્યાં તડકો ન આવતો હોય પણ નોર્મલ હવા આવતી હોય અથવા પંખા નીચે પણ તમે લસણ રાખી શકો છો. ઘણા લોકો ગામડેથી લસણ લઈ આવે ને તો તેના જે લસણના પાછળનો દાંડીનો ભાગ હોય છે તે કટ નથી કરતા અને તેનું જ સરસ પિંજરું બનાવીને લસણને લટકાવી દે છે. પણ બધા પાસે તો એવું લસણ નથી હોતું, તો તેના માટે આ ટ્રીક ખૂબ જ ઉપયોગી થશે ફ્રેન્ડ્સ. તમને જો માટી મળે ને તો તમારા માટીથી જ તમે લસણને 4 વર્ષ સુધી સ્ટોર કરી શકશો. આ રીતથી તમે લસણ સ્ટોર કરી લેશો ને એટલે ક્યારેય લસણ નહીં ખરાબ થાય, એવું ને એવું રહેશે જ્યાં સુધી તમે લસણ રાખશો ત્યાં સુધી. તો બધા લસણને આ રીતે માટીમાં કોટ કરીને આપણે સરસ ગોઠવી દઈશું. પછી 3થી 4 કલાક માટે તેને સૂકવવા માટે રાખી દઈશું. 3થી 4 કલાકમાં જ લસણ છે તે સરસ સુકાઈ જશે. એપ્રિલ ને મે મહિનો ખાસ લસણ સ્ટોર કરવા માટેનો જ હોય છે. મસાલા થઈ ગયા હોય, ઘઉં થઈ ગયા હોય, પછી આપણે લસણને પણ સ્ટોર કરી લેવું જોઈએ, જેથી જ્યારે ચોમાસું આવે ને ત્યારે લસણના ભાવ આસમાને જાય છે. નવા લસણ ઉગાડવા માટે જ્યારે લસણ લેતા હોય ખેડૂત લોકો ત્યારે આ લસણનું ખૂબ મોંઘું થઈ જાય છે. ઘણી વખત 400-500 રૂપિયાનું કિલો લસણ થઈ જાય છે. પણ અત્યારે 50 રૂપિયાનું કિલો છે ને ફ્રેન્ડ્સ, તો તમે આખું વર્ષ માટે લસણ સ્ટોર કરી લેશો ને એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત પણ થશે. તો 3થી 4 કલાક પછી મળીએ. તો તમે જોઈ શકો છો લસણ છે તે સરસ સુકાઈ ગયું છે અને આ રીતે તેના ઉપર તિરાડ પણ આવી ગઈ છે માટી ઉપર. હવે શું કરશું આપણે, આ રીતે એક કાણાવાળી ટોપલી લેવાની છે, જેથી તેની અંદર હવા છે તે અવર જવર થઈ શકે. લસણને આપણે સૌ ડબ્બામાં પેક કરીને નથી રાખી દેવાનું, નકર તો બગડી જ જવાનું છે. આ રીતે જારીવાળી ટોપલી આવે છે તેમાં સરસ લસણને આપણે ગોઠવી દેવાનો છે એક એક ગાંઠિયો, જેથી હવાના સંપર્કમાં આવવાથી લસણ જરા પણ ખરાબ નહીં થાય. પણ આ લસણને પણ ગરમીવાળી જગ્યાએ નહીં રાખવાનું જ્યાં સીધો ડાયરેક્ટ સૂર્યનો તાપ આવતો હોય. જ્યાં હવા અવર જવર થતી હોય ને ઠંડી હવા, ત્યાં તમે રાખી શકો છો આ ટોપલીને, જેથી લસણ ખરાબ ન થાય. અને જે લસણના ગાંઠિયા ઉપર માટી ઉખડી ગઈ છે ને તે લસણ તમારે ઉપયોગમાં પહેલાં લેવાનું છે. આ રીતે ઢાંકણ ઢાંકીને ફ્રેન્ડ્સ તમારે છાયાવાળી જગ્યાએ રાખી દેવાનું, જ્યાં ઠંડી હવા આવતી હોય ને ત્યાં. આ રીતે લસણ સ્ટોર કરી લીધું ને એટલે 4 વર્ષ સુધી તમારા લસણને કાંઈ જ નહીં થાય. તો જરૂરથી આ ટ્રીક અપનાવજો.